મિત્રો, આજે આપણે લગ્ન પ્રસંગમાં બને એવા ફાડા બનાવીશું. એમાં મેં 150 ગ્રામ ફાડા લીધા છે, ગોળ લીધો છે, લવિંગના હાથા લીધા છે, તજનો ટુકડો લીધો છે, બદામ લીધી છે, મગજતરીના બીજ લીધા છે અને ઘી લીધું છે. હવે આપણે ઘી નાખી દઈશું. ઘી થોડું ગરમ થવા દેવાનું છે. હવે આપણે તજ નાખીશું. થોડા લવિંગના હાથા લીધા છે. થોડું ઘી ગરમ થવા દેવાનું છે. હવે આપણે ફાડા નાખી દઈશું. હવે આપણે ફાડાને થોડા ફૂલવા દેવાના છે. તમે જોઈ શકો છો, આપણા ફાડા ફૂલવા લાગ્યા છે. હવે આપણે ગરમ પાણી નાખીશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને ઉકળવા દઈશું.
હવે આપણે ગોળ નાખી દઈશું. થોડું મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને થવા દઈશું થોડું. હવે આપણે બદામ સમારી લઈશું. બદામ થોડા ઝીણા કરી લેવાના છે. બદામ આ રીતના રાખવાના છે. આ રીતના બદામ કરી લઈશું. બદામ આ રીતના ઝીણા કરી લેવાના છે. હવે આપણે બદામ નાખીશું, થોડા મગજતરીના બીજ નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ઢાંકણ બંધ કરીને થવા દઈશું. હવે આપણે થોડું ઇલાયચી નાખીશું. હવે આપણે દ્રાક્ષ નાખીશું. હવે 2 મિનિટ સુધી થવા દઈશું. એકદમ કોરા ને એકદમ છૂટા થઈ જાય પછી ગેસ બંધ કરી દઈશું. હજી આપણે 1 મિનિટ જેવું થવા દેવાનું છે. હવે આપણે ઉપરથી થોડું ઘી નાખી દઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
આપણા ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું. હવે આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણે ઉપરથી દ્રાક્ષ નાખીશું. થોડા મગજતરીના બીજ નાખીશું. હવે આપણે ઉપરથી બદામ નાખીશું. હવે આપણી ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે.